પરંતુ કુંતા માતા બરાબરના ભયભીત થઈ ગયા હોય છે કે હજુ મારા છોકરાઓ જે છે, એ છોકરાઓને આ કાળ છોડતો નથી. જો કૃષ્ણ જશે તો હજુ પણ વિપત્તિઓ અને આપત્તિઓ આવશે. આંસુ રડતા રડતા ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે હે નારાયણ, હે કૃષ્ણ, હે પરમાત્મા, તમે કેટલા દયાળુ છો, તમે કેટલા કૃપાળુ છો ને કેટલા માયાળુ કે વારંવાર જેટલી પણ વિપત્તિઓ આવે છે એ વિપત્તિઓની અંદર તમે મારું રક્ષણ કર્યું છે. ભગવાન, તમારું સર્વ અંગ જે છે એ કમલમય છે. આપને હું નમસ્કાર કરું છું. હે ભગવાન, આજે જો તમારો સહારો ના હોત તો અમે કઈ કક્ષાએ હોઈએ, કઈ જગ્યાએ હોત, કદાચ મારા પુત્રોનું શું થયું હોત. અમે તમારી પાસે બીજું કંઈ નહીં પણ એટલું માગીએ છીએ કે વારંવાર અમારા ઉપર વિપત્તિ આવે. જ્યારે જ્યારે પણ અમારા ઉપર વિપત્તિ આવે છે ત્યારે ત્યારે તમે અમારી સામે આવીને ઊભા રહો છો અને અમને તમારા દર્શન થઈ જાય છે. માટે અમે તો એવું વારંવાર માગીએ છીએ કે અમારા ઉપર વિપત્તિ આવતી રહે.